આપણે ને બુલેટમાં સાયલેન્સર બદલાવવું પડ્યું હતું, સમય સંજોગે અને થોડું કામ હતું ને બુલેટ આપણે બહાર ફરવા મોકલ્યું હતું.
મારે ભાઈ નથી બોલવું, તમે બોલો.
તમે કીધું વિડીયો બનાવી નાખો, તમે તો બનાવી નાખો. મજાના ભાઈ નાઈને ને આપણે નીકળી ગયા મેલડીમાંના દર્શન કરવા માટે. કેમ કે રહી ગયા
અમે રહી ગયા ભાઈ. સિદ્ધાર્થભાઈ, સિદ્ધાર્થભાઈ, રાજભાઈ.
આપણે બ્લેક બેબીને લઈને મસ્ત મજાના લોકેશન આવી ગયા. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ જોતા એટલે બધા મજામાં જ હોય. અત્યારે વાગી ગયા છે સવારના જો અગિયાર ને પંદર જેવું થયું છે ને બધા કાગળિયા જો અહીં આપણે ભેગા કર્યા, કેમ કે આપણે કઢાવવાનું છે ચૂંટણી કાર્ડ ને આજે છેલ્લો દી છે, તો આપણે બધા ડોક્યુમેન્ટ ને દેવા જવાના છે. તો આ જો આધાર કાર્ડ ને બધું પડ્યું ને એને આપણે ઝેરોક્ષ કરાવવાની છે. તો હર્ષલભાઈ આવે તો મેં તો ફોર્મ ને એવું તો ભરાઈ ગયું છે, તો પછી દેતા આપણે સાંદીપની સ્કૂલે દેવા જવાનું છે. એટલે આપણે ચૂંટણી કાર્ડ નીકળી જાય ને પછી આપણે કરવાનું હોય મતદાન. તો આજના બ્લોગની અંદર તમે લોકો કન્ટિન્યુ જોડાઈ રહીજો. અને આપણે ને બુલેટમાં સાયલેન્સર બદલાવવું પડ્યું હતું, સમય સંજોગે અને થોડું કામ હતું ને બુલેટ આપણે બહાર ફરવા મોકલ્યું હતું. એટલે ને સાયલેન્સર આપણે ને કંપનીનું નાખ્યું હતું, હવે પાછું અને આપણે બીજું ફિટ કરવાનું.
સ્ટાર્ટિંગમાં જ સાયલેન્સર બદલાવાનું હોય. અરે લ્યો.
હવે જોઈએ સાયલેન્સર વગર અવાજ કેવો આવે, ટ્રાય કરો જરા.
હા,
આવું રાખવું યાર નાગરાજ, એવું રાખવું એ નાગરાજ, હે આવું હવે ને
ઉડે તો જા ભાઈ, જે નો આવડતો એ જોઈ લેજો રાજભાઈ, સાયલેન્સર બદલાવે ઈ કેમ બદલાવે નહીં.
હા ઘડીક જ નાખવાનું, પછી પાછું આ નાખ દેવાનું. આ તો ખાલી ચેક અવાજ ચેક કરવા હાટું જ નાખવું એ. એટલે આ ગેરકાયદેસર વસ્તુ, આવું કઈ કરાય નહીં. આ તો ખાલી એને ચેક કરવા હાટાનું આપણે ને આને અંદર નાખવાનું. એ મને લાકડું જો. હા, અહીંયા મારીશ ને એ લાકડું લેતા હો તો જતા હું અહીંયા રાખીને મારી હગે એવું. આ ગયા કટકો પડી છે, લઈ લેજા, નકર અંદર નહીં જાય. તો અહીંયા ફિટ કરવાનું. હા લઈ લે.
મેં હમ
થઈ ગયું છે. બોલ મારો છે ને હવે કેવો હોય ફટફટ થાય. આ લોકો સાયલેન્સર જ બોલે નથી,
હમ એ પડ્યો.
એ બીજા છે.
ગાડીની નંબર પ્લેટ ને હજી બધું સરખું કરવાનું છે.
સાયલેન્સરને ખાલી ઘડીક જ ફિટ કર્યું પછી.
ગાડીની કંપની પીસ નાખવાની છે હજી. ગાડી આખી કંપની પીસ કરવાની છે ભાઈ.
લઈ તો ઓલો ભાઈ. શું કે છે એલા? આ નળ કોનો હે? ક્યાંથી લઈ આવ્યો? બુલેટમાં ફિટ કરવાનો હે. જો અહીં નળ ફિટ કરી દે ને એટલે પછી પાણી પીવું હોય ને પાણી, ત્યારે પાણી આવે. જો ક્યાં ફિટ કરીશ કર જોઈ તો આવડે તને? ક્યાં કરવું હોય ફિટ? જ્યારે પાણી પીવું હોય ને પાણી, જો અહીંયા કને આમ ફિટ કરી દઈ ને એટલે ને પાણી આવે.
ડાયરેક્ટ પેટ્રોલ જ કાઢવું ભાઈ, ડાયરેક્ટ પેટ્રોલ જ.
પછી તારે પીવું હોય ત્યારે કેમ ખોલવાનો, કેમ નળ? હા, પછી પી લેવાનું. ખબર પડી ગઈ? તો નિશાન નથી ગયો લાગતો કા? નળ ચોયરો હે હે કોનો આ નળ? કોનો હે એમ કહું છું. મારો કે નળ? મારો નથી. હે અહીંયા ટાંકીમાં ફિટ કરવાનો. મેં કીધું તું તાર ઘરેથી લઈ આવી, તાર ઘરેથી લઈ આવ્યો હે? આપણે મેના રાણીમાં કંપની નવો પ્લેટ નાખી દીધી હે ભાઈ. અને બીજું સ્પ્લેન્ડર આપણું અને થોડાથી કંપની ફિટિંગ હવે ગાડી કરી નાખી બધી. અને હર્ષિલભાઈ બેઠા છે સવારના પોરમાં, કોઈ જતા નથી.
સીતારામ.
આ ભાઈ ચૂંટણી કાર્ડ કઢાવ્યું, મેં ચૂંટણી કાર્ડ કઢાવી લીધું. અને આપણે નાવાનું બાકી અને ભાઈ અત્યારે થોડું કામ હતું ને ગાડીનું, તો બધું પતાવી નાખે એટલે એના હાથના કાળા બધું મોઢું ને મોઢું બધું કાળું થઈ ગયું છે. અને અમારે એક
ટંકોરી લઈને આવ્યા.
આ ભાઈ ટંકોરી લઈને આવ્યા છે. આ ભાઈ ટંકોરી લઈને આવ્યા. આ ભાઈ ભાઈ ફેસ વોશ છે હારા માયલું, કલર બદલાઈ જાય ને એવું ફેસ વોશ છે. આ ભાઈને તમારે જોવું હોય તમારે તમારે જોવું હોય તો જોઈ લેજે.
પણ લગાડતા નથી, એનું શું કારણ એ? પણ
તું કઈ ફેસ વોશ છે તાર પાસે?
મારી પાસે ધોરા થઈ જાય એમ કા નથી મારી પાસે.
તું કહેતો તો ને નથી. વાહ, જો નાગરાજભાઈ હવે ને ઘરે જઈશે. હે શું કેસ?
કાંઈ ને નડે એમ એ ત્યારે
પછી બોલું કલર વાળું બોલું, પછી વિરોધ થઈ જાય છે એવું કાંક બોલીશ તો. મસ્ત મજાના નાઈને થઈ ગયા રેડી ભાઈ હવે. અને મારા ભાઈનો પોરિયો આવી ગયો હવે જાય ક્યાંક ચક્કર મારવા. આવડો શર્ટ પહેરી લીધો. આ શર્ટ મને વિડીયો નથી બનાવ્યો તો મેં આ શર્ટમાં વિડીયો કા ફોટા બોટા પાડશી. કોઈ આવે બીજું?
કોઈ આવતો નથી.
ચેન કરાવ્યા
ના ના ભાઈ, આપણે નહીં કરાય.
પચાસ તોલાનો ચેન હે, ખોટું હો ભાઈ. હાલો તો ક્યાંક નીકળી ગયા ચક્કર મારવા. તમે લોકો કન્ટિન્યુ જોડાઈ રહો બ્લોગની અંદર. ભાઈ અત્યારે ને આપણે બ્લેક બેબીને લઈને એને મસ્ત મજાના લોકેશન આવી ગયા જો. અને આ ને આ મફત મફતીઓ ઊભો રહી ગયો હે બાજુ.
એ મસ્તી કરવા હતું ખોટી.
અને આ રઘાભાઈ, દીપાભાઈ, અમારા ભાઈનો પૂજ્યો ને આ આને તરત આપણે બ્લેક બેબીને એને મસ્ત મજાની પાર્ક કરી દીધી.
જમવું ચોચું ને આ મારો ભાઈ મોટો વાળ.
લોકેશન એ ભાઈ એક નંબર, પણ ફોટામાં આવું લોકેશન નથી આવતું, વિડીયોમાં સારું આવે એના કરતા વિડીયોમાં મસ્ત વધારે દેખાય. અને રેસુવાળા થોડાક વધી ગયા. અને આ બધાને ફોટો પાડો જા. અને આ ભાઈને ફોટો પાડો, તારે ફોટો પાડો
હા, જો હું કહું નહીં ફોનમાં આવી રીતે આમ ફરીને રહેવાનું આમ આમ.
કયા? કે સૂરજ આથમી ગયો હોય તું આથમતો હોય.
હા, આમ વાહેથી પાડવાનું આવી રીતે આમ.
આ શર્ટ કોનો બઠે બીજું માંગી ગયું.
શર્ટ આજે લીધો ખોટી મગજની માં દેમાં હો. હા,
એક નવી નવી શર્ટ લીધો. આવા તો મેં કેટલાય દાન કરી દીધા, કેટલાય દાન કરી દીધા.
આવું પહેરે હવે અમને એવું નથી ગમતું રાજલા. આમ જો આમ નવું
મને પ્લેન શર્ટ જ ન ગમે, મને નામ ડિઝાઇન વાળા શર્ટ જ ગમે. પ્લેન શર્ટ આપણને મેળ નથી આવતા ભાઈ.
આપણે એને વેપારી
અને હવે આ હું હેલા એ ક્યાં હે બે
માવો
તું ખાસ તો ભલે ગુડ મળે તું મારો ભાઈ હો. તમે કઈ ખાવ?
ના, અમે નથી ખાતા.
આમ એવો રૂડો લાગે છે ને અહીંથી આમ આમ તને સ્ક્રીનશોટ ફોટો પાડી લઉં જો આમ
તો તો એલા હમણાં રેવા દે તું, પછી મારામાં બધાના મેસેજ આવે કે તમે રાજભાઈના વ્લોગમાં આવો છો.
એવું છે. આ ભાઈ કામેથી માન માન છૂટી આપીએ.
મારે એને શું કેવું કે મારે રોજ ઉઠીએ
મારા જો આખું ફોન મને પાણી પાણી છે, જો આ ફોનમાં દેખાય, જા દેખાય.
હમ તો મારે પછી રૂડા
અમે હું દેખાવું ને હલો તમે બધા એમને જોયા રાખો ત્યાં લગી અમે ફોટા ને વિડીયો ઉતાર લેવી થોડાક. ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી સ્વાગત છે તમારું બધાનું કાલના જ બ્લોગમાં. ને હવે અત્યારે સવાર સવાર બ્લેક બેબીને કાઢીને નીકળી ગયા એ દુકાન બાજુ ઠેલા લઈને હો ભાઈ. અને કાલનો બ્લોગ થોડોક શોર્ટ હતો તો મેં કીધું કાલે ને રાતે બહાર આવી ગયા ને તો શૂટ કરવાનું ભૂલાઈ ગયું, તો મેં કીધું આજે થોડુંક બ્લોગ શૂટ કરી નાખી. બે દિવસના બ્લોગ આજે આપણે ભેગા આવવાના છે. અને અત્યારે પૂગી ગઈ આપણે ગ્રીન લાઈન ચોકડીએ. અને આપણી દુકાન તમને તો ખબર આપણા એટલે રાજકોટથી પંદર કિલોમીટર આગી છે. ન ખબર હોય એને કહી દઉં કે આપણી દુકાન એને રાજકોટથી પંદર કિલોમીટર લગી આગી, એટલે આપણે દુકાને જવાનું છે. તો આજના બ્લોગની અંદર એટલે કાલના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહીજો. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ દુકાને ને આપણે દુકાને આવીને થોડી ઘણી સાફ સફાઈ કરી નાખીને બધો માલ અને ટેબલ ઉપર ગોઠવી દીધો છે. હવે આપણે આરામ કરવાનો, આરામ એટલે આપણા સિંહાસન ઉપર બેસી જવાનું. કોઈ આવે ત્યારે આપણે બધી વસ્તુ બતાવવાની. અને હમણાં બપોરના બાર વાગશે એટલે એટલા ફોલોવર્સ આપણે ભેગા થાય ને કે વાત જવા દ્યો. અને જો ચાલુ થઈ ગયા અત્યારના બોરમાં કોક કોક તો મળે સ્કૂલે જાય છે એટલે બધા છોકરા આપણી દુકાને જ આવશે. જો ભાઈ ફોલોવર્સ આવ્યો હોય આપણા, શું કે ભાઈ
મજા મજા.
આ રહ્યો હો કુવાડવા, હજે ભણવા નથી ગયા લાગતા કા?
હા, અહીંયા જ રે. હા, કુવાડો. ભણવા નથી ગયા. બાઈ ગયો તો એટલે.
એટલે બાજવાનું હોય કોની યાર બાજ્યો તો
છોકરા હારે.
બજાય નહીં ને ભાઈ.
હારી કરે તો આપણે શું કરીએ?
હા તો ભાઈ નાના નાના છોકરા અત્યારથી બાજવાનું ચાલુ કરી દીધું છે, પણ બજાય નહીં કોઈ. મજા મજા રખડાય ને ભાઈબંધ દોસ્તાર ભેગું રહેવાનું હોય, બાજવાનું ન હોય, સમજી ગયો? હવે નહીં બાજ ને. ને ભાઈ કુવાડવા જ રહે ને રાજકોટ આવવાના આપણે ઘર પાસે લગ્નમાં આવવાના આવવાના હોય ને એ ભાઈ કહે કે તમારું ઘર ક્યાં કે ઘર બતાવી દો તો કે અને હું તમારા ઘર પાસે આવીશ. આવવાના હો?
હા, આવવાના.
તમારે કઈ જગ્યાએ લગ્નમાં જવાનું છે?
રાજકોટ.
રાજકોટ એમ ને? ભલે હાલો ભાઈ. શું નામ હવે તમારું?
આતિફભાઈ, હર્ષદભાઈ, સિદ્ધાર્થભાઈ, રાજભાઈ.
હાર્દિકભાઈ. હર્ષ. વાહ, હા ભાઈ તમારા નામે રહી હો પાછા. મારું નામ એ રાજે ખબર? હવે મોટો થઈને બ્લોગર બનવું છે.
હું ઇન્સ્ટામાં આઈડી છે તારે? શું નામ હે?
રાજ.
ખાલી રાજ જ છે?
રાજ બાઉ.
તમારી ભાઈ
માલણ સિદ્ધાર્થ.
આઈડી શું? આઈડી નામ કે આઈડી નથી બનાવી?
આઈડી આઈડી નામ જ માલણ સિદ્ધાર્થ.
ખાલી એટલું જ રાખ્યું. તમે રાખી આઈડી હે
ભાઈ, એ મારા ભાઈની છે.
તે બનાવી ભાઈ? હું વાહ ભાઈ વાહ ભાઈ, બધા ભાઈને ને ફોલો કરી નાખજો ભાઈ, આપણા ફોલોવર છે પોવાડવાના.
રિસ્કી હાથી નાઇન્ટી થ્રી.
હાલો ભાઈ આવજો,
હલો, આવજો, રામે રામ.
રામે રામ ભાઈ બધાને.
રહી ગયા ભાઈ.
રહી ગયા ને
તો હવે આવ્યા, અત્યારે તો આવ્યા અમે. આ યુટ્યુબ માં તો આવશે ને?
યુટ્યુબમાં નહીં, આ રાજશ્રી ટોકીટમાં આવશે.
ઇન્સ્ટાગ્રામ માં આવશે. ઇન્સ્ટાગ્રામ માં વિચાર રાજેશ્રી રોકીટમાં આવશે.
પિક્ચર બનાવવું હું રાજશ્રી ટોકીટમાં આવશે.
હાલો ભાઈ, એ દ્વારકાધીશ.
આવજો, જય દ્વારકાધીશ ભાઈ, આવજો ભાઈ.
આવવાનું જોઈને.
હા ભાઈ, સાંજના વાગી ગયા છ ને આપણે દુકાન વધાવે નીકળી ગઈ રાજકોટ બાજુ ને ભાઈ ગીત અત્યારે બંધ રાખ્યા ને કોપીરાઇટ આવી જાય. અને આપણા કુવાડામાં થોડોક જમ્પિંગ તો થઈ ગઈ, તમને ખબર છે, પણ હવે એને અત્યારે જમ્પિંગ થોડાક વધી ગયા એનું કારણ એ કે આપણે કુવાડામાં ને રોડ બનવાનો એટલે થોડાક દી આખા રોડ અને ખોદી નાખ્યો એટલે ટૂંક સમયની અંદર એને કુવાડાની અંદર રોડ થઈ જાય ભાઈ. અને અત્યારે ભાઈ એને હવે ઘર બાજુ હાલતા થઈ ગયા ને ઘરે જઈને પહેલા એને નાઈને થઈ જાય મસ્ત મજાના રેડી, મસ્ત મજાના ભાઈ નાઈને ને આપણે નીકળી ગયા મેલડીમાંના દર્શન કરવા માટે, કેમ કે આજે છે મંગળવાર, તો અમારે જવાનું રામનાથપરાના મસાણી મેલડીમાંના દર્શન કરવા માટે. હું એકલો નથી, આ પ્રિન્સભાઈ હારે. આમાં તો ધોરો દેખાશે એનું કારણ એ કે મારી ફેસ લાઇટ તારા ફેસ ઉપર આવે છે ને, એટલે સ્માઈલ એવી આવે ને તારા દાંત ચમકે આ પ્રિન્સભાઈના. એક મારા ભાઈનો છોકરો આવે એ તો સીધો અમને તેડવા આવશે ને અમે બે ભાઈઓને નીકળી ગઈ. જયદીપભાઈ આવવાના હતા પણ જયદીપભાઈ કઈ ફોન ઉપાડ્યો નહીં એટલે અમે નીકળી ગયા હાલીને. તો હાલો ફટાફટ જઈને મેલડીમાંના દર્શન કરતા હતા. ભાઈ મેલડીમાંના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું ઘરે ને મારા ભાઈનો છોકરો તેડવા આવી ગયો. હા આજે આ બેન ને નાના એવા ભાઈની ગાડી લઈ લીધી ને ભાઈ નારિયેળ વધારે નાખ્યું અને આજે ને વિડીયો શૂટિંગ એટલે નથી કર્યું કે મંગળવારે એટલે ટ્રાફિક જામ હોય એટલે એને વિડીયો ને ફોટા ઉતારવાની મનાઈ હોય. હા ભાઈ નારિયેળ ખાઈએ.
બાકી રહી.
હાલો હાલો કાઢો ગાડી. આવતા મંગળવારે આપે છે હો, આવતા મંગળવાર હો. એમાં આપણે ભાઈ છૂટા પૈસા નથી ભાઈ, ઓનલાઈન એમાં ઢીંગુડી કાંઈ ઓનલાઈન થોડી ના આપશે. આવતા મંગળવાર આપી દઈએ ને. હાલો હાલે કાઢો વિદ્યાભાઈ ગાડી આકે હવે ઘરે જવાનું જમવા, તો ફટાફટ નીકળી હવે ઘરે જમવાનું થઈ ગયું તો ઘરે જઈને જમી લઈએ. શું બને શું બોલવાનું હોય
મારે ભાઈ નથી બોલો, તમે બોલો.
તમે કીધું વિડીયો બનાવી નાખો, તમે તો બનાવી નાખો.
દેખાડો કેમેરો,
કેમેરો નહીં, આ શૂટિંગ ચાલુ છે.
દેખાડો.
આપણે ઓલું પિક્ચર બનાવી તમને ખબર છે?
કયું
ઓલું લવલી રાજા.
કયું?
હા ભાઈ ઓળખે? કોણ કોણ ઓળખો મને?
હા, હસને રૂમેલ.
શું નામ હે ભાઈ તારું? તારું જમી લીધું કે બાકી?
હે, જમી.
જમી લીધું કે બાકી?
જમી લીધું.
ફટાકડા બટાકડા લીધા કે નહીં? દિવાળી આવે, શું કહેવા?
સાડા પાંચ હજાર નો ધુવાણો કરી નાખ્યો.
દિવાળી આવે, તમે શું કહેવા માંગશો?
દિવાળી વહી ગઈ, સંક્રાંત આવે.
તો પતંગ લૂંટવા લૂંટવા જ આવીએ ને આપણે.
હવે પતંગ ઉડાડવાની. ના ના ના, આવ લંગરિયા નાખવાના વચમાં.
હમ એમ નથી કરવું?
આપણે નથી કરવું એવું, આપણે પૈસાથી મોજ.
વ્લોગ જોવો હારા આવે કે નથી હારા આવતા?
હારા જ આવે.
તો વાંધો નહીં, હાલો ભાઈ આવજો, મળીએ પછી. આ જો આ આના દક્ષભાઈ અત્યારે આવ્યા અને જો ચાર્જ કોકની બેટરી નવે નવું હોન્ડા છોડાવેલું હે અને એમાં ને આવડું ચાર્જિંગ કોક આવ્યું કરતા થાય કરતા ચાર્જિંગ થાય કે નથી થતું?
પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે.
અને તે બેટરી પતી જાય તને ખબર?
ખોટા આંબળ છેડા અહીંયા નથી થતું. ઓય
જોઈ લે.
પતાવી નાખી જો, પતાવી નાખી જો.
ઓય તેરી બેણકી લગ ગઈ ઓય. હા એલા એ નથી થતું.
ચાર્જિંગ નું સોકેટ ગયું. એ એ કંઈક આવી ગયું, કંઈક આવી ગયું ફૂટમાં કંઈક આવી.
અય આ ગયું એલા, હાચું કા નથી થતું? એ હા થયું થયું જો જો.
એટલે ચાલુ રાખવાની એમ ગાડી.
જો એટલે પેટ્રોલ બારવાનું, બેટરી પાડવાની ભાઈ.
તો કાંઈ નહીં બોલ, તો કાંઈ નહીં બોલ.
ના એલા એ નથી થતું, જો વયું ગયું.
પેટ્રોલ બારવાનું બેટરી
બેટરી બતાવી, બેટરી પતી ગઈ, બેટરી બતાવી નાખી કોકની.
આ લોચા થઈ ગયા નકર એમને ચાલુ છે. ખોટું કોક ને ચેડા દે માં શીખડાવમાં કોક ને કોક શીખી જાય કે આમાં ચાર્જિંગ નું આવે પછી બધા ચાર્જિંગ વાપરે.
અમારે છે જો આ રહ્યું.
આ ઈ ચાલુ કરતો
ના ના, આમાં નથી કરવું, અમે કોઈને વાપરવા નથી દેતા અમારું ચાર્જિંગ.
ટ્રાય એંગ્રી. હું શું કહું, આપણે એકાદો વિડીયો બનાવી નાખી.
કયો
ઓલો આપણે શાયરી વાળો નતો બનાવ્યો, તાપણા કરતા હતા ને એવો કોકના.
હમણાં.
ભાઈ? મસ્ત મજાની ચક્કર મારીને હું નરસિંહભાઈ બે નીકળી ગઈ ઘર બાજુ ને ભાઈ આજના વ્લોગમાં એટલું જ. તમને વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખો. ચેનલમાં જેટલા જેટલા નવા રહ્યા સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને ક્યાંના વ્લોગ જોવો એ ફટાફટ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.